કેન્દ્રીયમંત્રી ડૉક્ટર મનસુખ માંડવીયાના વતન હણોલ ખાતે ત્રિદિવસીય કાર્યક્રમ હણોલ વિકાસ મહોત્સવનો વિધિવત પ્રારંભ થયો છે. ગ્રામજનોના સહિયારા પ્રયાસથી નવનિર્મિત વિવિધ પ્રકલ્પોના લોકાર્પણો આ કાર્યક્રમ દરમિયાન થશે. દેશના સર્વાંગી વિકાસ માટે ગામડાઓ સદ્ધર, સમૃદ્ધ અને સુવિધાસભર હોવા જરૂરી હોય છે, ત્યારે કેન્દ્રીય મંત્રીના માર્ગદર્શન હેઠળ ગામડાના વિકાસની આ પહેલ એક નમૂનારૂપ બની રહેશે. ત્રિદિવસીય મહોત્સવના પ્રથમ દિવસે ભવ્ય લોટી યાત્રા યોજાઈ હતી. આ કાર્યક્રમમાં નવાઈની વાત એ હતી કે હણોલની ભૂમિ પર જે દીકરીઓ રમીને મોટી થઈ છે તેમને આ કાર્યક્રમમાં સહભાગી બનવા માટે સાસરેથી તેડાવવામાં આવી હતી.
સરોવરની અંદર દેશની પવિત્ર 33 નદીઓના નીર પધરાવવાનો પ્રસંગ છે. 33 નદીઓના નીરને પધરાવીને હવે પછી આ પંથકના લોકોને અસ્થિ વિસર્જન માટે હરિદ્વાર કે ઋષિકેશ નહીં જવું પડે. આ અમૃત સરોવરની અંદર જ અસ્થિ વિસર્જન થઈ શકશે. આપ સૌ જોઈ શકશો કે સમગ્ર ગામ એક પરિવાર ભાવથી એક ઉત્તમ આદર્શ ગામનો નમૂનો પૂરો પાડી રહ્યું છે. એ ગામ હણોલ છે.